વિધાનસભા બજેટ સત્રની શરૂઆત થતાની સાથે જ ખેડૂતો હવે આકરા પાણીએ જોવા મળ્યા છે. વાત કરીએ તો વિધાનસભાના સદનની અંદર વિપક્ષ દ્વારા તો અલગ અલગ મુદ્દે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, સરકારને ભીસમાં લેવામાં આવી રહી છે. તે વચ્ચે ખેડૂતો વિધાનસભા સત્ર જે ચાલી રહ્યું છે તે પહેલાં જ વિધાનસભા સચિવાલય ખાતે પહોંચ્યા હતા અને તેમણે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી, જેમાં વિરમગામના ખેડૂતો મનાઈ રહ્યા છે. જે આમ વાત કરીએ સમગ્ર મામલો તો થોડાક સમય અગાઉ વિરમગામમાં ડાંગરની ખરીદી કરવામાં આવી હતી અને ખેડૂતોને પૈસા ચૂકવવામાં નથી આવ્યા તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે, જેને લઈ ચૂકવણીથી વંચિત ખેડૂતો છે તે વિધાનસભાના ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા. વિધાનસભાના આ બજેટ સત્ર દરમિયાન જ ખેડૂતો પોતાનો આક્રમક વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે પણ હાય હાયના નારા લગાવ્યા હતા, પોતાની નારાજગી દર્શાવી હતી, તેને લઈને વિવાદ કર્યો છે. વિરમગામમાં તારીખ 20 નવેમ્બરથી માંડીને 31 ડિસેમ્બર 2023 સુધી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ કહેવાઈ રહ્યું છે, આરોપ જે ખેડૂતોના સામે આવી રહ્યા છે કે અત્યાર સુધી તે ડાંગરની જે ખરીદી થઈ છે તેના પૈસા તેમને આપવામાં આવ્યા નથી. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ જ બાબતને લઈને તેઓ રજૂઆત કરવા માટે વિધાનસભા સુધી પહોંચે તે પહેલાં પોલીસનો પહેલાંથી જ જળ 2 લાખ બંદોબસ્ત છે તે વિધાનસભાની બહાર જોવા મળ્યો હતો ને જે ખેડૂતો છે તેમની ટીંગાટોળી કરીને નજીકના પોલીસ સ્ટેશન ખાતે અટકા કરીને લઈ જવામાં આવ્યા હતા. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વિધાનસભાના જે હાલ ધારાસભ્ય છે વિરમગામના હાર્દિક પટેલ, તે ખેડૂતોને કેવી રીતે ન્યાય અપાવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.